મને કમરની તકલીફ પાંચ છ વર્ષથી હતી, તેથી હું દુખાવાથી બહુ જ પીડાતી હતી. ઊભું નહીં રહેતા ઊભું રહેવાતું નહોતું, બેસાતું નહોતું અને નસો પગની એટલી બધી ખેંચાય કે સવારે ઉઠીએ તો ઉઠવાની ઈચ્છા ના થાય. હા, મેં ઘણી હોસ્પિટલમાં બતાવ્યું, પણ બધાએ મને સ્ક્રૂ એવી રીતે જ કીધું કે આવી સારવાર કરવી પડશે, પણ મને કોઈના પર વિશ્વાસ નહોતો. મને હિતેશ સર પાસે જ મારું ઓપરેશન કરાવવાનું હતું, એટલે મેં એમની પાસે જ કરાવ્યું. મેં મારા કમરના ઓપરેશન માટે સ્ક્રૂ ફિટ કરવાવાળી સારવાર બે હજાર ચોવીસમાં કરાવેલી છે. આજે હું દોઢ વર્ષ પછી બધું કામ કરી શકું છું. કચરા વાળું છું, પોતા કરું, કપડાં સૂકવું, સીડી ચડું છું, ઉતરું છું, બહાર ફરી શકું છું, બહાર જઈ શકું છું, બધું કામ કરી શકું છું. આ સારવાર પછી હું એક દુબઈની ટ્રીપ કરીને આવી છું. મને કોઈ પણ જાતની તકલીફ નથી. એ પછી હું રામેશ્વરની બી ટ્રીપ કરી છે, તો રામેશ્વર બી જઈ આવી છું અને અયોધ્યા બી જઈ આવી છું. મારું નામ શાંતાબેન દેવદાસભાઈ પટેલ છે. મારી ઉંમર ત્રેસઠ વર્ષ છે. મારું મૂળ વતન સૌરાષ્ટ્ર છે. Ahmedabad ચાંદલોડિયામાં રહું છું. મને લગભગ પાંચ પાંચ છ વર્ષથી તકલીફ હતી અને હું ઊભી નથી રહી શકતી. મને sciatica જેવી તકલીફ થઈ ગઈ હતી. કમરના મણકામાં તકલીફ હતી અને sciatica જેવી તકલીફ હતી. નસો ખેંચાય, ઊભા ના રહી શકીએ, બેસી ના શકીએ, એવી તકલીફ થઈ ગઈ હતી. મને કમરની તકલીફ પાંચ છ વર્ષથી હતી, તેથી હું દુખાવાથી બહુ જ પીડાતી હતી. ઊભું નહીં રહેતા ઊભું રહેવાતું નહોતું, બેસાતું નહોતું અને નસો પગની એટલી બધી ખેંચાય કે સવારે ઉઠીએ તો ઉઠવાની ઈચ્છા ના થાય. મને અમારા જે ફેમિલી ડૉક્ટર છે એમણે સજેસ્ટ કરેલું કે તમે લીવ હોસ્પિટલમાં જાઓ, એ ડૉક્ટર સારા છે અને ત્યાં આગળ તમને સારવાર મળશે. મને હું જ્યારે હોસ્પિટલમાં ગઈ ત્યારે ડૉક્ટરનો ડૉક્ટરનો સ્વભાવ બી સારો હતો અને સ્ટાફનો સ્વભાવ બી સારો હતો અને એ લોકો ટ્રીટમેન્ટ બી સારી આપતા હતા. બહુ ટાઈમ પહેલાં મેં એક વખત હિતેશભાઈ જોડે ગઈ હતી, ત્યારે પણ તેમણે કીધું હતું કે તમારે કમરનું ઓપરેશન આવશે. પણ ત્યારે એવું હતું કે બધા એવું કહેતા હતા કે કમરનું ઓપરેશન ન કરાવાય, કમરનું ઓપરેશન કરાવવાથી તમે ઊભા નહીં શકો અને કાયમ માટે ખાટલામાં રહી જશો. પણ પછી જ્યારે જ્યારે મેં જોયું કે બધા કમરના ઓપરેશન કરાવે છે અને બધાને સારું થઈ જાય છે, એટલે પછી મેં પણ વિચાર્યું કે હું કમરનું ઓપરેશન કરાવી નાખું. એટલે પછી હું પાછી livewell હોસ્પિટલમાં ગઈ હિતેશભાઈના ત્યાં, એટલે તેમણે મને કીધું કે તમારે સ્ક્રૂ ફિટ કરવા પડશે અને પગની જે નસ બ્લોકેજ છે એ નસ ખોલી નાખીશ તો તમને sciatica પેન ઓછું થઈ જશે. મેં મારા કમરના ઓપરેશન માટે સ્ક્રૂ ફિટ કરવાવાળી સારવાર બે હજાર ચોવીસમાં કરાવેલી છે. આજે હું દોઢ વર્ષ પછી બધું કામ કરી શકું છું. કચરા વાળું છું, પોતા કરું, કપડાં સૂકવું, સીડી ચડું છું, ઉતરું છું, બહાર ફરી શકું છું, બહાર જઈ શકું છું, બધું કામ કરી શકું છું. પહેલાં દુખાવામાં મને બહુ તકલીફ પડતી હતી કે હું ક્યાંય બહાર જતી જવાનું થાય તો કંટાળો આવતો હતો કે નથી જવું, એવું થતું હતું. પણ અત્યારે તો મને એવું નથી થતું કે નથી જવું, હું તરત જતી રહું છું. અત્યારે મને સાવ સારું થઈ ગયું છે. મને કોઈ જાતનો દુખાવો નથી કે કોઈ જાતની નસો ખેંચાતી નથી. હવે હું બધું કામ કરી શકું છું. રસોઈ કરું છું, વાસણ બી ઘસી શકું છું, નીચે થોડી વાર બેસી શકું છું, બધું કરી શકું છું. આ સારવાર પછી હું એક દુબઈની ટ્રીપ કરીને આવી છું. મને કોઈ પણ જાતની તકલીફ નથી. એ પછી હું રામેશ્વરની બી ટ્રીપ કરી છે, તો રામેશ્વર બી જઈ આવી છું અને અયોધ્યા બી જઈ આવી છું. હા, મેં ઘણી હોસ્પિટલમાં બતાવ્યું, પણ બધાએ મને સ્ક્રૂ એવી રીતે જ કીધું કે આવી સારવાર કરવી પડશે, પણ મને કોઈના પર વિશ્વાસ નહોતો. મને હિતેશ સર પાસે જ મારું ઓપરેશન કરાવવાનું હતું, એટલે મેં એમની પાસે જ કરાવ્યું. જેને મારા જેવી તકલીફ હોય એ livewell હોસ્પિટલમાં જાય, હિતેશ સરની પાસે જ સારવાર કરાવે. આ ટ્રીટમેન્ટથી ડરવાની જરૂર નથી અને અહીંયા આગળ સારવાર કરાવવી જોઈએ અને આ સારવાર શક્ય છે. હિતેશ સર અને હોસ્પિટલના સ્ટાફનો ધન્યવાદ કે મને સારું થઈ ગયું.